નમસ્કાર શિક્ષક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. Kavya Joshi Una ke video ચેનલમાં આ 76મો વિડીયો છે. અમારી ચેનલમાં ધોરણ 1 અને 2માં વર્ગમાં આપણે વધુમાં વધુ સારું કામ કેવી રીતે કરી શકીએ તેમના ઉપયોગી વિડીયો રજૂ કરીએ છીએ. હવે તો શ્રાદ્ધ પક્ષ શરૂ છે, હવે નવરાત્રિ અને ત્યાર પછી સત્રનું મૂલ્યાંકન. વિધાર્થી પ્રગતિ રજીસ્ટર એટલે આપણા વિદ્યાર્થીઓને મૂલ્યાંકન કરવાનું પત્રક. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરને ઉપયોગી હોય તેવા ઘણા બધા વિડીયો અમારી ચેનલમાં રજૂ થઈ ગયા છે અને તેમાં 8, 10, 11 હજાર કરતાં પણ વધુ શિક્ષક મિત્રોએ અમારા વિડીયોને જોયા છે અને તેમને મદદરૂપ બન્યા છે. ઘણા બધા શિક્ષક મિત્રો આ વિડીયો જોઈને અમને તેમનું નામ અમારી ચેનલમાં રજૂ કરવાનું કહેતા હોય છે. તો આ છેલ્લા વિડીયોમાં વિજુભાઈ વસાવા પાથરડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવે છે, તેમને ખૂબ જ વિડીયો ગમ્યો છે. તો તમને પણ જો અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મદદરૂપ થતા હોય, તો તમે પણ કોમેન્ટમાં લખીને તમારી શાળાનું નામ અને તમારું નામ જો તમે ઈચ્છતા હોય તો હવે પછીના વિડીયોમાં અમે રજૂ કરીશું. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની ઉપયોગી માહિતી માટેના 3થી 4 વિડીયો અમે અત્યાર સુધીમાં રજૂ કરી ચૂક્યા છે. હવે આજે આપણે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં કઈ રીતે મૂલ્યાંકન કરવાનું છે તેમની વાત કરીશું. આપ સૌ જાણો છો કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં ઘણી બધી જિલ્લા ફેરની બદલીઓ થઈ છે, ઘણી બધી નવી ભરતી થઈ છે, ઘણા બધા ઓવરસેટઅપના કેમ્પ થયા છે. તેમાં ઘણી શાળામાં એવું બન્યું છે કે જે શિક્ષક મિત્રોએ 3, 4 અને 5 ધોરણમાં વર્ગમાં કાર્ય કર્યું હતું તેમને પહેલી વખત આ વખતે પહેલા બીજામાં કે બાલવાટિકામાં કામ કરવાનું બન્યું છે. તો તેવા શિક્ષક મિત્રોને મદદરૂપ થાય તેના માટે અમે આ વિડીયો તમારી સામે રજૂ કરી રહ્યા છે. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં તમારે કઈ રીતે કામ કરવું તેની અમે માહિતી આપવા જઈ રહ્યા છે. વધારે વાત ન કરતા હવે સીધા જ આપણે તે માહિતી તરફ જઈએ અને વધુ ઉપયોગી જાણકારી તમને જોતી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને જો તમે કોમેન્ટમાં લખશો તો અમને આનંદ થશે, કારણ કે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાંથી અમે તમારી સાથે વ્યવહાર કરી રહ્યા છે. અમને આનંદ થાય કે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેટલા બધા શિક્ષકો અમારો વિડીયો જુએ છે અને તેમને મદદરૂપ થાય છે. તો આ એકબીજાને મદદરૂપ થવાની વાત છે. તો મિત્રો, તમે જરૂરથી કોમેન્ટમાં તમારું નામ કે તમારા તાલુકાનું કે જિલ્લાનું નામ તમે લખશો તો અમને આનંદ થશે. ધોરણ 1 અને 2માં વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટર આ પ્રકારનું આવે છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે ધોરણ 2નું વર્ષ 2025-26નું છે. ગુજરાતી અને ગણિત બંને વિષયનું મૂલ્યાંકન એકસાથે જ કરવાનું રહેશે. વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટર આગળ અને પાછળના જે મુખપૃષ્ઠ કહેવાય તે આ પ્રકારના રહેશે. ત્યાર પછી આપણે બંને બાજુ તમે જુઓ તો રંગીન ચિત્રો આપેલા છે અને તેમાં ધોરણ 1 અને 2માં અધ્યયન અધ્યાપન સામગ્રી જે આપવામાં આવેલી છે તે દરેકના ચિત્રો સહિત માહિતી આપવામાં આવેલી છે. જે કોઈ પણ શિક્ષક મિત્રો પહેલીવાર ધોરણ 1 અને 2માં કામ કરી રહ્યા છે તેમના માટે ખાસ ઉપયોગી બાબતો પણ છે. અહીં વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં આપણે કઈ રીતે કાર્ય કરવું તેની ટૂંકમાં મુદ્દાસર માહિતી આપવામાં આવેલી છે. છેલ્લો મુદ્દો ખાસ અગત્યનો છે. વિદ્યાર્થી અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરે તો બોલપેનથી એ લખવો અને બાકી બી અને સી લખવાનો થતો હોય તો પેન્સિલથી લખવા, જેથી ભવિષ્યમાં એમાં સુધારો થઈ શકે. ત્યાર પછી વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં આગળ જતાં અભ્યાસક્રમના ધ્યેયો આપવામાં આવેલા છે, કરિક્યુલમ ગોલ્સ, જેને આપણે સીજી તરીકે ઓળખીએ છીએ. તેમાં વિવિધ પાસાઓ ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓમાં કયા કયા કૌશલ્યોનો વિકાસ અપેક્ષિત છે તેમની ટૂંકમાં માહિતી આપવામાં આવેલી છે. આ એક વખત અધ્યયન કરવું જરૂરી છે, જેથી મૂલ્યાંકન કરવામાં આપણને સરળતા રહે. ત્યાર પછી બંને વિષયની અધ્યયન નિષ્પત્તિ ક્રમાંક સાથે આપવામાં આવેલી છે, જે ગુજરાતી અને ગણિત બંને વિષયમાં આપણે વારંવાર તેમના ક્રમ જોઈ અને તેમાં કઈ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવાની અપેક્ષિત છે તે આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે અને તેના આધારે જ આપણે ગુજરાતી વિષયમાં વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરવાનું રહેશે. આ દરેક અધ્યયન નિષ્પત્તિ વાંચન અને લેખન કૌશલ્યના નાના નાના મુદ્દાઓનો સમાવેશ કરે છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. ગુજરાતી વિષયની જેમ ગણિત વિષયની પણ અધ્યયન નિષ્પત્તિ આપવામાં આવેલી છે. તેમાં પણ આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે કે કયા પ્રકરણના અંતે વિદ્યાર્થીઓમાં કઈ અધ્યયન નિષ્પત્તિ અથવા સ્પષ્ટ સમજાવવાની જરૂર છે. આ વર્ષે આપણે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં દરેક પ્રકરણના અંતે જે કંઈ પણ આપવામાં આવેલી છે શૈક્ષણિક સામગ્રી અથવા તો મુદ્દાઓ, તેમની છણાવટ કરવામાં આવી છે. આ જે 3, 4, 5 મુદ્દા આપણને જે દેખાય છે તે દરેક પ્રકરણના અંતે આપણે વિદ્યાર્થીઓમાં તે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થઈ છે કે નહીં તેની નોંધ કરવાની રહેશે. ચાલો આપણે સર્વપ્રથમ વિદ્યાર્થીઓના નામ લખવા પડશે. આપણા વર્ગમાં હાજરી પત્રકમાં જે સ્થિતિ હોય તે મુજબ આપણે બધા વિદ્યાર્થીઓના નામ ક્રમ મુજબ લખી લેવાના છે. ત્યાર પછી આપણે સૌથી પહેલી અધ્યયન નિષ્પત્તિ છે તેનું ધ્યાન રાખવાનું છે. તે અધ્યયન નિષ્પત્તિ હોય તેના વિધાન આપણે પ્રગતિ રજિસ્ટરમાં પહેલાં આપેલા છે, તો આપણે તેમાં ધ્યાન રાખશું. અધ્યયન નિષ્પત્તિનું વિધાન છે તે બરોબર વાંચવાનું છે, આપણે તેનો અર્થ સમજવાનો છે અને ત્યાર પછી દરેક વિદ્યાર્થી તે અધ્યયન નિષ્પત્તિ પોતાની જાતે સિદ્ધ કરી શકે એમ છે કે બીજાની મદદથી સિદ્ધ કરે તેમ છે કે બીજાની મદદ કરવા છતાં પણ સિદ્ધ કરે એમ નથી. આ ત્રણ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે એ, બી કે સી મૂલ્યાંકન કરવાનું રહેશે. જે વિદ્યાર્થીને એ ગ્રેડ આવતો હોય તેને આપણે બોલપેનથી એ લખવાનો રહેશે અને ત્યાર પછી બી કે સી આવતું હોય તો તેને પેન્સિલથી કરવાનું છે. પેન્સિલથી કરવાથી આપણે ભવિષ્યમાં તેમાં સીમાંથી એ કરી શકીએ અથવા બીમાંથી પણ એ કરી શકીએ. તો સુધારાના અવકાશ હોવાથી આપણે બી અથવા સી પેન્સિલથી કરવાનું રહેશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, જે કંઈ પણ વિદ્યાર્થીને અધ્યયન નિષ્પત્તિ મુજબ તમે એકથી આગળ ક્રમ મુજબ પણ કરી શકો છો અને આડી લાઇનમાં પણ તમે તે વિદ્યાર્થીની અધ્યયન નિષ્પત્તિ વારાફરતી જે કાંઈ હોય તેની નોંધ કરી શકો છો. આશા રાખીએ છીએ કે આ માહિતી તમને પસંદ આવી હશે અને તમે બરોબર સમજી ગયા હશો. આ રીતે આપણે ગુજરાતીનું દરેક એકમના અંતે મૂલ્યાંકન કરવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ ગણિત વિષયની વાત કરીએ તો ગણિતમાં એવું છે કે અધ્યયન નિષ્પત્તિ આપેલી નથી, તેમાં ક્રમ આપેલા છે. તો આ ક્રમ શું દર્શાવે છે તેની આપણે વાત કરીએ. આ જે ક્રમ દર્શાવે છે તે પ્રગતિ રજિસ્ટરમાં આગળ પણ શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે તેના છે અને એ આપણને ધ્યાનમાં ન રાખવું હોય તો એકમના અંતે, દરેક એકમના અંતે અધ્યયન સંપુટમાં પણ તેની માહિતી આપવામાં આવેલી છે. આ અધ્યયન નિષ્પત્તિની યાદી પણ આપણે જોઈ. હવે આપણે આ પેલો મુદ્દો છે તો તેમાં આપણે શું ધ્યાનમાં રાખવાનું છે કે દરિયા કિનારે એકમ છે તો એમાં 99 સુધીની સંખ્યાની વાત છે, તો એ મુજબ વિદ્યાર્થી કાર્ય કરી શકે છે કે નહીં તેના આધારે આપણે મૂલ્યાંકન કરવાનું રહેશે. અને આમાં પણ એ જ નિયમ રહેશે, એ હોય તો બોલપેનથી અને બી કે સી હોય તો આપણે પેન્સિલથી લખવાનો રહેશે. ચાલો શિક્ષક મિત્રો, હવે આપણે દરિયા કિનારે એકમ છે તેનું મૂલ્યાંકન કઈ રીતે કરવું તેનું આપણે ઉદાહરણ લઈએ. પહેલો પાઠ છે દરિયા કિનારે ગણિત ધોરણ 2. હવે આ એકમના અહીંયા જે મુદ્દા આપવામાં આવેલા છે એમાં આપણે પહેલા વિધાનની વાત કરીએ છીએ. 99 સુધીની સંખ્યા વિશે છે, તેમાં એ, બી અને સી ત્રણ અલગ અલગ કેટેગરી છે. તો એમાં જે આવતો હોય એ, બી કે સી એ અહીં ઉપર એકના ખાનામાં આવશે અને એ ક્રમ આડો રહેશે. અહીંયા જે વિધાન આપવામાં આવેલા છે 1થી 4, એનો જે ક્રમ અહીં ઊભો હોય એ, બી, સી તે ક્રમ પ્રગતિપત્રકમાં ક્રમ આડો થઈ જશે. વિદ્યાર્થી પોતાની જાતે કરી શકે તો બોલપેનથી એ, બીજાની મદદથી કરી શકે તો બી અને બીજાની મદદ લઈને પણ કરવામાં થોડીક મુશ્કેલી થતી હોય તો સી. આવી રીતે આપણે એ, બી ને સી ગ્રેડ આપવાના રહેશે. સી વાળો વિદ્યાર્થી બીમાં આવે તેવા પ્રયત્નો કરવાના છે, બી વાળો વિદ્યાર્થી એમાં આવે તેવા પ્રયત્નો કરવાના આપણે રહેશે. હવે આ તમે જુઓ છો કે પહેલા વિધાનમાં એ છે, બીજા વિધાનમાં બી, ત્રીજામાં આપણે જોઈએ છીએ કે આપણે એ અને ચોથામાં પણ એ છે, તો માત્ર બીજા વિધાનમાં બી છે. આ ખાલી ઉદાહરણ છે. તો આપણે જોઈએ હવે કે પ્રગતિપત્રકમાં આ એકમની નોંધ કેવી રીતે થશે. અહીંયા તમે જોઈ રહ્યા છો, એ બોલપેનથી છે, બીજા વિધાનમાં બી હતું એટલે પેન્સિલથી છે અને ત્રીજા અને ચોથા વિધાનમાં આપણે એ બોલપેનથી લખેલું છે. તો આ રીતે આપણે પ્રગતિપત્રકમાં એકમના આધારે આપણે નોંધ કરવાની રહેશે. એમ દરેક એકમ પૂરો થાય ત્યાર પછી આપણે પ્રગતિપત્રકમાં આ રીતે નોંધ કરવાની છે. હવે આપણે જોઈએ કે ગુજરાતીમાં માની લો કે પહેલું પ્રકરણ અને બીજું પ્રકરણ પૂરું થાય ત્યાર પછી કેવું રહેશે. તમે આમાં જોઈ રહ્યા હશો કે જે અધ્યયન નિષ્પત્તિ વિદ્યાર્થી સિદ્ધ કરે છે તે દરેકને બોલપેનથી એ લખેલ છે અને જે અધ્યયન નિષ્પત્તિમાં થોડી ઘણી કચાશ રહી ગઈ હોય તો આપણે તે દરેકમાં પેન્સિલથી બી અથવા સી લખેલો છે. હવે જે અધ્યયન નિષ્પત્તિમાં વિદ્યાર્થી નબળા રહી ગયા છે, આપણે તેમને બધાની સાથે એટલે કે બોલપેનથી એ થાય તેવો પ્રયત્ન કરવાનો રહેશે. આમ ગુજરાતીમાં આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે એ, બી કે સીનું મૂલ્યાંકન કરવાનું છે, જ્યારે ગણિતમાં પ્રગતિપત્રકમાં દરેક એકમના અંતે વિધાનો આપવામાં આવેલા છે, તે વિધાનોના ક્રમ મુજબ આપણે એ, બી કે સી ગ્રેડ આપવાનો રહેશે. હવે વધુ ખાના જે તમે જોઈ રહ્યા છો તેમાં પણ તમે તમારી રીતે વધારાની અધ્યયન નિષ્પત્તિ રાખીને મૂલ્યાંકન કરી શકો છો, એ તમારી ઈચ્છા મુજબની વાત છે. શિક્ષક મિત્રો, આપેલી માહિતી તમને સમજાઈ ગઈ હશે તો તમે આ માહિતી તમને ગમી હોય તો કોમેન્ટમાં જરૂર અમને જણાવશો, જેથી હવે પછીના વિડીયો બનાવવામાં અમને ધ્યાન રહે. ચાલો, હવે પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપશો. આવજો.